નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો 22 કેરેટ સોનું જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6124 રૂપિયા, 10 ગ્રામ સોનું 61,240માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,12,400 રૂપિયા. તો મિત્રો, આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, ચાંદીના ભાવમાં આજે કેટલો ઘટાડો થયો? તો વાત કરીએ તો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં થોડો ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 77 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. 10 ગ્રામ ચાંદીના ભાવ છે 774 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 7,740માં વેચાઈ રહ્યું છે અને 1 કિલો ચાંદી 77,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.